ભારતીય વેદ અને પુરાણોમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ પૃથ્વી ઉપર ચાર યુગ વીતશે, જેમાં પહેલો સતયુગ આવશે, એના પછી ત્રેતાયુગ અને દ્વાપર યુગ અને પછી છેલ્લે કલયુગ આવશે. આજના આ વિડીયોમાં વાત કરવાની છે ભયાનક કલયુગના અમુક પ્રશ્નોની, જે સાંભળતા જ તમારું શરીર ધ્રુજવા લાગશે અને પગ નીચેથી જમીન પણ ખસવા લાગશે. આપણા શાસ્ત્રોમાં આ કળિયુગનું હજારો વર્ષ પહેલાં જણાવવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે કેવું હશે આ કલયુગ, કેવું હશે કલયુગમાં આપણું ભવિષ્ય અને કલયુગમાં લોકો કેવું વર્તન કરશે અને કલયુગની સ્ત્રીઓ કેવી હશે. સ્વાભાવિક વાત છે કે આ બધા પ્રશ્નો તમારા મનમાં પણ ઉદ્ભવતા હશે. આજના આ વિડીયોમાં આ જ પ્રશ્નોના જવાબ મેળવીશું, તેથી આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમારો એક લાઇક આવા જ રસપ્રદ વીડિયો બનાવવા માટે અમને પ્રેરણા આપે છે, તેથી અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો આજનો આ વીડિયો શરૂ કરીએ. કહેવાય છે કે જ્યારે આખી દુનિયાની રચના કરવામાં આવી હતી ત્યારે ભગવાન બ્રહ્માને પિતા તરીકે, ભગવાન વિષ્ણુને પાલનકર્તા તરીકે અને ભગવાન શિવને સંહારકર્તા તરીકે ગણવામાં આવ્યા હતા. ત્યારે ચાર યુગની વાત પણ કરવામાં આવી હતી, જેમાં પહેલું સતયુગ આવશે, એના પછી ત્રેતાયુગ, પછી દ્વાપર યુગ અને છેલ્લે કલયુગનો ઉલ્લેખ આપણા પુરાણોમાં કરવામાં આવ્યો છે. કલયુગ વિશે એવું માનવામાં આવે છે કે જ્યારે આ કલયુગની સમાપ્તિ થશે ત્યારે એક મોટો પ્રલય આવશે, જેનાથી પૃથ્વી જળમગ્ન થઈ જશે. મહર્ષિ વેદવ્યાસજીના કથન મુજબ કલયુગમાં વર્ણ વ્યવસ્થા એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એમ ચાર વર્ણોમાં વિભાજિત થશે. તેમજ આનાથી લોકશાહી રચાશે અને જ્ઞાતિવાદ દ્વારા લોકોનું શોષણ કરવામાં આવશે. વેદવ્યાસે એમ જણાવ્યું હતું કે ત્યારના સમયમાં એટલે કે કલયુગના સમયમાં આશ્રમ કે ગુરુકુળ નહીં હોય, તેમજ વેદ મંત્રોનું પઠન પણ નહીં કરવામાં આવે અને લગ્નને ધર્મ સાથે જોડવામાં પણ નહીં આવે. છૂટાછેડાનું પ્રમાણ વધતું જશે, ગુરુ શિષ્યમાં ભેદ નહીં જણાય, તેમજ શિષ્ય ગુરુનો અનાદર કરશે, સંતાન પોતાના ધર્મથી ભટકશે અને વૃદ્ધાશ્રમો ખોલવામાં આવશે. જો તમને આજના આ સમયની વાત કરીએ તો આજના આ સમયમાં આવું બધું થઈ રહ્યું છે. હમણાંના સમયમાં વર્ણ વ્યવસ્થા ગોઠવાઈ ગઈ છે અને લોકોને વર્ણો પ્રમાણે વિભાજિત પણ કરવામાં આવ્યું છે. તેનાથી લોકશાહી પણ રચવામાં આવી છે, પરંતુ આ જ્ઞાતિવાદ દ્વારા લોકોનું શોષણ કરવામાં આવે છે અને અત્યારના સમયમાં આશ્રમ કે ગુરુકુળ રહ્યા જ નથી, જે પહેલાંના સમયમાં સાચા આશ્રમ અને ગુરુકુળ હતા તે. તેમજ આજના આ સમયમાં વેદ મંત્રોનું પઠન પણ નથી કરવામાં આવતું અને લગ્નને ધર્મ સાથે જોડવામાં પણ નથી આવતું. અને આજના આ સમયમાં વૃદ્ધાશ્રમો પણ ખોલવામાં આવી રહ્યા છે, કેમ કે આજનો આ માનવી પોતાના માતા પિતાની સેવા નથી કરતો અને તેને વૃદ્ધાશ્રમમાં મોકલી દે છે. મહર્ષિ વેદવ્યાસજીના જણાવ્યા અનુસાર કોઈ ઊંચી જ્ઞાતિમાં જન્મે કે પછી કોઈ નીચી જ્ઞાતિમાં જન્મે, માત્ર શક્તિશાળી લોકો અને પૈસાવાળાને જ રાજ મળશે. લોકો ધર્મ કર્મ પણ પોતાના મુજબ જ કરશે, જેમાં પૈસા, ઉપવાસ, મહેનતને જ ધર્મ માનવામાં આવશે. તેમજ થોડા પૈસા મળતાની સાથે જ લોકોમાં અભિમાન આવી જશે. મહર્ષિ વેદવ્યાસ કલયુગમાં સ્ત્રીઓનું વર્તન કેવું હશે એના વિશે કહે છે કે સ્ત્રીઓમાં પોતાના વાળનું અભિમાન આવશે. કલયુગમાં સોના, ચાંદી અને હીરા ઝવેરાત લુપ્ત થઈ જશે, જેના લીધે સ્ત્રીઓ પોતાના વાળથી જ શૃંગાર કરશે અને સ્ત્રીઓમાં ઘણો બધો અભિમાન પણ આવી જશે. જો આજના આ સમયની વાત કરીએ તો આજના આ સમયમાં આવું બધું થઈ રહ્યું છે જે વેદ વ્યાસજીએ જણાવ્યું છે. કલયુગમાં યુવતીઓ ધનવાન માણસને જ પતિ બનાવશે, તેમજ ગરીબ પતિને તરછોડી દેશે અને પૈસાનો વધુ પડતો ઉપયોગ તો ઘર બનાવવામાં જ પૂરો થઈ જશે, જેના લીધે દાન પુણ્યનું મહત્વ ઘટી જશે અને આખી ધરા ધનના સંગ્રહ ઉપર ટકી જશે. પૈસાનો ખોટો ઉપયોગ થશે, મોજ મસ્તી અને મનોરંજન માટે જ પૈસાનો ઉપયોગ કરવામાં આવશે, તેમજ ધર્મ કર્મના કામમાં પૈસો વાપરવામાં નહીં આવે. કલયુગની યુવતીઓ પોતાના મુજબ જ જીવન વિતાવશે અને તેનો સ્વભાવ તેમજ આચરણ વિલાસી બનશે અને તે અનીતિથી થઈને બીજાનું અહિત કરવામાં પણ પાછી નહીં ફરે. કલયુગમાં પૂર અને સૂકા દુષ્કાળ જેવી પરિસ્થિતિઓ મોટે ભાગે સર્જાશે. માનવને પોતાના જીવનમાં ક્યાંય પણ ચેન નહીં પડે. કળિયુગમાં વરસાદના અભાવને લીધે ખાનપાનની વસ્તુઓની કમી આવશે, જેના લીધે ઘણા માણસો સાધુઓની જેમ ફળ, ફૂલ અને પાન ખાઈને પોતાનું જીવન ટૂંકાવી દેશે. કળિયુગમાં માનવ જીવન નાની મોટી પરેશાનીઓથી ઘેરાયેલો રહેશે. મોટે ભાગે માનવો સ્નાન કર્યા વગર જ ભોજન આરોગી લેશે, તેમજ અંતિમ ક્રિયા, શ્રાદ્ધ, દેવપૂજા અને તર્પણની વિધિ પણ નહીં કરવામાં આવે. કળિયુગની સ્ત્રીઓ લોભી, વધુ ખોરાકવાળી તેમજ બુદ્ધિહીન હશે. તો મિત્રો, આ હતી મહર્ષિ વેદવ્યાસજીની કળિયુગ વિશેની ભવિષ્યવાણી. હવે જાણીએ ભગવાન વિષ્ણુ દ્વારા કરવામાં આવેલી કલયુગ વિશેની ભવિષ્યવાણીઓ. ભગવાન વિષ્ણુના જણાવ્યા અનુસાર સ્ત્રીઓ પોતાના પતિ તેમજ ગુરુઓનો આદર સત્કાર પણ નહીં કરે. બાળકોનું પેટ ભરવા પહેલા પોતાનું પેટ ભરશે, મિથ્યા તેમજ કવેણ બોલશે. આ સિવાય તે દુરાચારી પુરુષોને મળવાની આશંકા રાખશે. માનવનો વેદ પુરાણ ઉપરથી વિશ્વાસ ઉડી જશે. કર્મકાંડી લોકોની બોલબાલા વધી જશે, તેમજ ધર્મ કર્મ કરવાવાળા ધાર્મિક લોકોને ત્યજવામાં આવશે. કળિયુગનો માનવ ભગવાનના અસ્તિત્વ ઉપર શંકા કરશે, તેમજ ચોર અને રાજાનું વર્તન એક સમાન બની જશે. બધાને માત્ર ને માત્ર પૈસો જ દેખાશે. સ્ત્રીઓ નાની વયે એટલે કે 16 વર્ષની ઉંમર પહેલા જ મા બની જશે. ગૌહત્યા જેવા પાપ બનશે, જેના પરિણામે ગૌમાતાની સંખ્યામાં ઘટાડો આવશે અને સમય જતા એવા દિવસો આવશે કે એક પણ ગૌમાતા જોવા નહીં મળે. સાધુ સંતોની વાણી તેમજ વર્તનમાં ફેરફાર દેખાશે. નાની ઉંમરે સફેદ વાળ થશે. 30 વર્ષ સુધીમાં તો ઘડપણ આવી જશે. ભગવાન શ્રી કૃષ્ણ કલયુગ વિશે જ્યારે નારદ મુનિને સમજાવતા હતા તો તેમણે જણાવ્યું હતું કે આ સમય એવો હશે જેમાં પુરુષો પોતાની પત્નીને આધીન થઈને રહેશે. તેમની સ્થિતિ એક ચાકર જેવી બની જશે, તેમજ પોતાની પત્નીઓના કવેણ પણ તેમને સાંભળવા પડશે.
જ્યારે કલયુગના 5થી 6 હજાર વર્ષ પૂરા થઈ જશે ત્યારે ગંગા નદી વૈકુંઠમાં પાછી ચાલી જશે અને અત્યારની ગંગા નદી સુકાઈ પણ જશે. કહેવાય છે કે જ્યારે કલયુગને 10થી 20 હજાર વર્ષ પૂરા થઈ જશે ત્યારે પૃથ્વી ઉપરથી બધા દેવી દેવતાઓ તેને ત્યાગીને પોતાના ધામમાં પરત થશે. અને એવું કહેવામાં આવ્યું છે કે એકમાત્ર હનુમાનજી પ્રલય સુધીમાં આ ધરતી ઉપર રહેશે. એક એવો સમય આવશે જ્યારે આ ભૌમ અનાજ ઉગાડવાનું બંધ કરી દેશે, કોઈ પણ ઝાડ ફલ ફૂલ નહીં દેખાય અને કામધેનુ ગણાતી ગૌ માતાનું દૂધ પણ આપવાનું બંધ કરી દેશે. લોકો ધાર્મિક કાર્યો ઓછા કરશે, બળવાનનું જ રાજ ચાલશે, તેમજ સમાજમાં કોઈ વ્યવસ્થા નહીં હોય અને આખો સમાજ હિંસક બની જશે. નાની નાની વાતોથી એકબીજાના વિરોધ કરવામાં આવશે, શાસ્ત્રોનું પઠન બંધ કરવામાં આવશે. તો આ બધું કલયુગમાં કરવામાં આવશે. તો આજનો આ વીડિયો કેવો લાગ્યો તમને એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને ઓન પણ કરી નાખજો, જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.